પસાર થતી વીજ લાઈનનો વિરોધ ખેડૂતોએ નોંધાવ્યો છે. ખેડૂતોને નોટિસ આપવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. મહામૂલી જમીનમાંથી વીજ લાઈન પસાર ન કરવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોની ખેતીને વીજ લાઈનથી થઈ મોટું નુકસાન થઈ રહ્યું છે. કરોડોની જમીનના ભાવ તળિયે જવાની તેમને પણ ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને ધમકાવી વીજ લાઈન નાખતા હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. ખેતરોમાંથી વીજ લાઈન પસાર ન કરવા ખેડૂતો હાલ મક્કમ છે. કરોડોની જમીનનો ભાવ તળિયે બેસી જવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. ખેડૂતોની ખેતીની જમીન વીજ લાઇનથી મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે કરોડોની જમીનના ભાવ તળિયે જવાની પણ ભીતિ છે. ત્યારે આજે ખેડૂતોએ ખેતી બચાવો દેશ બચાવોના બેનરો સાથે વિરોધ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. કહી શકાય કે ખેતરમાંથી વીજ લાઇન પસાર ન થવા માટે પણ તેમણે માંગ કરી છે.
આજે સુરત કલેક્ટરે જે સાતસો પાસઠ કેવી લાઇનના અસરગ્રસ્ત ખેડૂતો છે એમને કલેક્ટર ઓફિસ બપોરે બાર વાગે હાજર રહેવા માટે નોટિસ પાઠવી છે. ખેડૂતોએ જે પોતાના ખેતરમાં પાવર ગ્રીડના અધિકારીઓ ખોટી રીતે ડરાવી ધમકાવીને પોલીસની હાજરીમાં પોલીસ કેસ કરવાની ખોટી ધમકીઓ આપીને જે જેસીબી જેવા મોટા મશીનો એ લોકોના ખેતરમાં ઘુસાડી પાકને નુકસાન કરેલું છે, એના વિરોધમાં એ લોકોએ ખેડૂત સમાજનો સંપર્ક કરી ખેડૂત સમાજની મદદ માંગી. ખેડૂત સમાજ મોટી સંખ્યામાં ખેડૂતો સાથે હાજર રહી એ લોકોને સમર્થન આપ્યું અને એ લોકોને ત્યાં કામ કરતા અટકાવ્યા, જેથી કરીને પાવર ગ્રીડના અધિકારીઓએ કલેક્ટર સાહેબનો કોન્ટેક્ટ કર્યો એવું લાગે છે અને જેના અનુસંધાનમાં કલેક્ટરે છ છ ચોવીસ એટલે આજના રોજ બધા ખેડૂતોને બપોરે બાર વાગે મિટિંગ માટે બોલાવ્યા છે. સર્વ ખેડૂતોની એક જ માંગણી છે કે જ્યારે અમારી જમીન કરોડોની જમીન જ્યારે લાખોની થઈ જવાની હોય, દાખલા તરીકે જે જમીનની કિંમત કરોડ રૂપિયા છે એ જમીનની કિંમત જો પચાસ લાખ કે સાઠ લાખ રૂપિયા થઈ જવાની હોય તો અમને કાં તો તમે એકચ્યુઅલ ડિવેલ્યુએશન આપો અથવા તો જમીન સંપાદનનો જે કાયદો છે એ કાયદા હેઠળ તમે જમીન થાંભલાનું ઇન્સ્ટોલેશન કરો, તમારા કંડક્ટરનું ઇન્સ્ટોલેશન કરો, અથવા તો પછી તમે જમીનની અંદર લઈ જાઓ અથવા તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ, પણ અમે અમારા ખેતરમાંથી આ લાઈનો કોઈ પણ પરિસ્થિતિમાં પસાર થવા દઈશું.